હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે ચેલેન્જ છે, સસ્તામાં સસ્તી સ્પોર્ટ્સ બાઇક તમને આપીશ આજે મિત્રો. ખાલી 25,000માં સ્પોર્ટ્સ બાઇક અને સ્કૂટર 26,500માં, હાવ સસ્તામાં સસ્તી. તમારા બજેટનું ધ્યાન તમારો ભાઈ રાખશે મિત્રો, કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. 25,000માં મિત્રો અત્યારે બ્રાન્ડેડ સાયકલ પણ નથી આવતી, પણ તમારો ભાઈ ગાડી આપશે તમને બાઇક. આપણી શોરૂમ છે ઉનામાં, વેરાવળ રોડ, ભૂતડા મંદિર પાસે, જનતા ઓટો ઉના. તમારા ભાઈને ફોન આખો દિવસ ચાલુ જ હોય, તો ઘડીક સાયલેન્ટ કરી નાખશું, કેમ કે અત્યારે વિડીયો બનાવી લઈએ પેલા, સમજો જ ને તમે. તો મિત્રો, હાલો આપણે સીધી ગાડીની વાત કરશું કે 25,000માં સ્પોર્ટ્સ બાઇક કેવી લઈને આવ્યો તમારો ભાઈ. 25,000માં મિત્રો યામાહા ફેઝર. બાપુ, આ તમે જોન ઇબ્રાહિમની એડ જોઈ હોય તો તમને ખ્યાલ હશે. પેલા અમે તો નાના નાના હતા ત્યારે આવતી જોન ઇબ્રાહિમની એડ. ફેઝર લઈને બાપુ નીકળતા, બાવડા બાવડા આવા દેખાતા, લાગતી બી એક નંબર હો, કંઈ ઘટે જ નહીં બાપુ. યામાહા ફેઝર અને બહુ હલાવવાની બી મજા આવે મિત્રો, અને સુપર ગાડી છે. અને એવું નહીં કે 25,000 છે તો કિંમત ગાડી નબળી હશે. આ બધી આ માલી પાસે હોય, તમને ગાડી બતાવું મિત્રો. ટાયર બાયર બધું જ નવું છે હો ગાડીમાં. જો, એક નંબર ટાયર છે ગાડીમાં, ટાયર નવા છે, ચેન સ્પ્રોકેટ કીટ નાખેલી છે, સીટ કવર નાખેલું છે અને ગાડીનો કલર બી બ્લેક ને સિલ્વર અને ક્યાંય ટચિંગ નથી અને માઇનોર સ્ક્રેચીસ પણ મને નથી દેખાતા ગાડીમાં. સુપર ગાડી છે અને 25,000 આપતા તમે રાજીના રેડ થઈ જાઓ. જોયું જ ને ગાડી છે ને સુપર કન્ડિશન બાપુ, શોરૂમ પીસ ગાડી છે. આમાં ખાલી એક મીટર બંધ છે, વાયરનો કંઈક પ્રોબ્લેમ છે, એ ટૂંકમાં થઈ જશે. આમાં ટાઈમ નથી એટલે કરાયું નથી, બાકી ગાડી સુપર કન્ડિશનમાં છે મિત્રો, બધું જ કમ્પ્લીટ છે ગાડીમાં. અને મિત્રો, ડિસ્ક બ્રેક ગાડીમાં છે, ફ્રન્ટમાં ડિસ્ક બ્રેક પણ ચાલુ છે અને પાછળની બ્રેક બધું જ કમ્પ્લીટ છે ગાડીમાં. સુપર વસ્તુ, તમારે લીધા પછી કોઈ ખર્ચો નથી. એક જે મેં તમને કીધું એ, કેમ કે આપણી પાસે ખોટી વસ્તુ નહીં આવે, તમે સમજો ને. જે છે કસ્ટમરને ચોખ્ખી વાત કરીને જ આપીએ છીએ, પાછળથી કાલ સવારે ફરિયાદ ન આવે કસ્ટમરની માટે. અને મિત્રો, 25,000માં તમે વિચારો કે સ્પોર્ટ્સ બાઇક 25,000માં, બ્રાન્ડેડ સાયકલ પણ નથી આવતી 25,000માં. તમને સ્પોર્ટ્સ બાઇક આપી અને સુપર કન્ડિશનમાં છે ગાડી મિત્રો, એક નંબર કન્ડિશનમાં છે, કોઈ વાંધો નથી ગાડીમાં. અને મિત્રો, ઘરે લઈ જાઓ સ્પોર્ટ્સ બાઇક અને તમે રાજી થાઓ. તમારા ભાઈને તો સમજો ને, તમે વિચારતા હશો કે આટલી સસ્તી ગાડી તમે કઈ રીતના આપે છે મયુરભાઈ, અને તમે સમજો તો એની પાછળનું એક મોટું રહસ્ય છે. સસ્તી ગાડી હું લેવા આપું છું ને, એક વિડીયો તમને બતાવું, જોઈ લો જરાક વિડીયો.
तुम मानो या ना मानो, तुम बदल गए।
જોયું ને બાપુ, આવું છે. એકવાર ખાલી દુકાને આવી હતી મારી, 500 રૂપિયા વધારે કીધા એને, તો એ કે તું બદલાઈ ગયો.
સમજો જ ને તમે? એ કે તું બદલાઈ ગયો. હવે મિત્રો, હું બદલાઈ ગયો? તમને લાગે છે હું બદલાઈ ગયો? એ પછીનો નિયમ કર્યો કે તમારો ભાઈ ગુજરાતમાં સસ્તામાં સસ્તી ગાડી આપશે અને આમ લાઈન લગાડી દેશે, લાઈન. સમજો જ ને તમે? એટલે એ તમારા ભાઈનું જે થવું હોય થાય, પણ તમે ટેન્શન લેવું માં, તમને કંઈ પ્રોબ્લેમ નહીં થવા દો, સમજો ને? બાકી આપણી જિંદગી તો આમ બી હવે સમજો, એક આ વિડીયો તમારી જે આ વિડીયો જે બનાવે છે ને, એ માણા તમે આખો દિવસ હેરાન કરે છે. માંડ શાંતિથી બેઠો હતો, હાલો વિડીયો બનાવો. પછી એક આ શૂટર છે, જો એને કંઈ કામ ધંધો નથી, અહીં આવી ને આ પબજી રમવાની. આ બેરોજગાર દેશ આપણો ક્યારે આગળ આવીએ કેને ખબર છે? ભાઈ અહીંયા આવી ને એમ નહીં કે ભાઈ અહીંયા આવીને ગાડી વાડી સાફ કરવા લાગે, એ બાજુ આમ હેરાન કરે જ મને. એટલે આવું છે. પણ હવે ભાઈ છે તો અમે સમજો જ ને, ગમે એમ છે પણ હવે હાલે, ભાઈ છે, ચાલે. હવે સુધરે તો સારું છે. હાલો આપણે ગાડી ઉપર સીધા આવી જાય મિત્રો. બીજી 26,500માં મોપેડ મિત્રો, હીરો do it મિત્રો, સુપર કન્ડિશનમાં ગાડી છે. તમને કીધું ને કે હું તમારી પાસે તમે કિંમત ઓછી હશે પણ એવું નહીં કે ગાડી તમને ભટકાવી દઈશ. તમે કદાચ જાઓ, તમને 20-25 હજાર રૂપિયા ભંગાર જેવી ગાડી આપે. તમારો ભાઈ તમને આપશે એક નંબર ગાડી આપ. 26,500, બંને ટાયર નવા છે ડુ ઇટના. બતાડતો ભાઈ રાજુભાઈ, આ બાજુ ભાઈ આવો. બંને ટાયર નવા છે ગાડીના અને સુપર કન્ડિશનમાં ગાડી છે. હીરો do it, બરાબર. સીટ કવર લાગેલું છે ગાડીમાં, મીટર કાંટો ચાલુ છે, કંપનીના જેન્યુન મિરર લાગેલા છે, એસેસરી નાખેલી છે અને સુપર. લીધા પછી કોઈ વસ્તુ કરવા નથી. સેલ્ફ બેલ્ફ બધું જોલી, બધી જ ફંક્શન ચાલુ છે ગાડીમાં, A to Z વસ્તુ મિત્રો. તમારે જો ઘરમાં કોઈને શીખવા જોતી હોય ગાડી, ક્યારેક શું છે, કસ્ટમરને એવી રિક્વાયરમેન્ટ કે ગાડી સસ્તામાં સસ્તી આપો ને, શીખવા માટે જોઈએ છે. પણ શીખવા માટે પણ મિત્રો તમને હું ગાડી આપું, પણ ગાડી ચાલવી તો જોઈએ ને, સમજે તમે? શીખવા માટે વ્યવસ્થિત હાલવી હલાવી, વ્યવસ્થિત ચાલતી હશે તો શીખવામાં અનુકૂળ રહેશે, સમજો ને તમે? પણ તમને ખાલી 26,500માં આપી દે હીરો ડ્યુટ અને સુપર કન્ડિશન છે. આમાં પણ સ્ક્રેચીસ વેચીસ કંઈ છે નહીં અને સારી ગાડી છે મિત્રો. અને ઘરમાં જો તમારે શીખવા માટે, તમે જેમ કહું છું, અથવા કોઈ બિઝનેસ તમારો હોય અને જે યુઝ માટે કોઈ સામાન લાવવા લઈ જવા માટે અથવા બીજા કોઈ કામ માટે, તો બેસ્ટ ઓપ્શન છે. ઘરમાં એક એક્સ્ટ્રા આવું મોપેડ હોય તો તમે સમજો જંગ જીતી ગયા આપણે. ક્યારેક મહેમાન આવ્યો હોય, સમજો, મારે તો અહીં દીવ છે બાજુમાં, એટલે જાજા આવે ત્યારે આ હીરો do it એવું મારું આવું આવું ગાડી હોય ને એવું કામ સચવાઈ જાય, તમે સમજો એમ. એટલે અને બીજું મિત્રો, આપણી પાસે બધી જ ગાડી સુપર કન્ડિશનમાં, સારી કન્ડિશનમાં અને વ્યાજબી ભાવે, તદ્દન વ્યાજબી ભાવે ગાડી મળી જશે તમારા ભાઈ પાસે. તો આ ફેઝર સ્પોર્ટ્સ બાઇક ખાલી ને ખાલી 25,000 રૂપિયા, 2013નું મોડલ અને 2016નું હીરો do it ખાલી ને ખાલી 26,500. મિત્રો, ક્યાંય આવી ડીલ મળશે નહીં જનતા ઓટો સિવાય. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટોના. તમારા ભાઈ બેઠો જ છે એની ટાઈમ.